નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે તો મિત્રો, રાજ્ય સરકાર હેક્ટર દીઠ ચૂકવશે મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય. તો ગુજરાતના તમામે તમામ ખેડૂતો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો, રાજ્ય સરકાર આપી રહી છે વીસ હજાર રૂપિયાની સહાય. અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગી કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે મિત્રો શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મિત્રો અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા મિત્રો દરેક ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇમ્પોર્ટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો મહત્તમ વીસ હજાર પ્રતિ હેક્ટર દીઠ સહાય આપવામાં આવશે. અને મિત્રો, આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં મિત્રો આવી છે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સરકારે ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની લોન માફીની મિત્રો જાહેરાત કરી છે. તો તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ એક લાખ રૂપિયા સુધીની લોન એટલે કે કૃષિ લોન માફ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. તેલંગાણાના સીએમઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે બેંકોને સૂચના આપવામાં આવી છે કે ખેડૂતો દ્વારા લેવામાં આવેલી લોન તેમને અઢાર જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં ચૂકવવામાં આવશે. અને સરકારે ભારપૂર્વક જણાવ્યું હતું કે જો બેન્કરો લોન માફી માટે સરકાર દ્વારા જાહેર કરાયેલી રકમ અન્ય ખાતામાં જમા કરશે તો તેમની સામે પણ મિત્રો કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને વધુમાં તેલંગાણા સરકારની મંત્રીઓ, ધારાસભ્યો અને એમસીએલ મંગળવારના લોન માફીનો લાભ મેળવતા મેળવનાર દરેક ખેડૂતોને સાથેના એક કાર્યક્રમમાં પણ મિત્રો હાજરી આપી હતી. અને અગાઉ તેમના તેલંગાણા સરકારે બે લાખ રૂપિયા સુધીની પાક લોન માફ કરવાનો પણ નિર્દેશ આપ્યો હતો. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો એક મહત્વનો નિર્ણય. જ્યાં દોસ્તો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક મોટો નિર્ણય લીધો છે અને રાજ્યના ઔદ્યોગિક વિસ્તાર અને ક્વોરી વિસ્તારોના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અપગ્રેડેશન મજબૂતીકરણ માટે એક હજાર સાતસો ને સિત્તેર કરોડ રૂપિયાની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે અને છસો અઠ્યાસી કિલોમીટરના પાસઠ માર્ગોનું અપગ્રેડેશન મજબૂતીકરણ મિત્રો થશે.
તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. બજેટ પહેલા કેબિનેટ મિટિંગમાં મોદી સરકાર લઈ શકે છે એક મોટો નિર્ણય. તો સરકાર આજે એટલે કે અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ સામાન્ય લોકો સાથે જોડાયેલા કેટલાક મોટા નિર્ણયો લીધા છે. જેમાં મિત્રો નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે કેન્દ્રીય બેઠકની કેબિનેટની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ છે અને આ બેઠકમાં કેબિનેટ ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પ્રવક્તાઓને મંજૂરી આપી શકે છે. અને મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે બેઠક સવારે સાડા દસ વાગ્યાથી શરૂ થશે અને મીડિયા રિપોર્ટ અનુસાર બેઠકમાં કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પર પણ ચર્ચા કરવામાં આવશે અને આ માટે કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ ખાસ તૈયારીઓ કરી છે અને તેઓ વિવિધ રાજકીય પક્ષના નેતાઓ પણ મળશે. અને આ બેઠક બાદ વડાપ્રધાન સાંજે છ વાગે બીજેપી હેડક્વાર્ટર પર જઈ શકે છે. અને મળતી માહિતી મુજબ આ બેઠકમાં પીએમ નરેન્દ્ર મોદી બજેટ સિવાય અન્ય ઘણા મહત્વના મુદ્દાઓ પણ ચર્ચા કરી શકે છે. અને આ એપિસોડમાં તેમણે મણિપુર હિંસા, વધતા રેલવે અકસ્માતો, નેટ યુજી વિવાદ, અગ્નિવીર અને વધી રહેલા આતંકવાદી હુમલાઓ વિશે પણ ચર્ચા કરી હતી. ત્યારબાદ સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો બજેટમાં દેશના બધા જ ખેડૂતોને થઈ શકે છે બે લાખ રૂપિયાનો ફાયદો. તો ખરેખર મિત્રો આ બધા ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. એટલે કે મિત્રો સીએનબીસી આવાજને સૂત્રો તરફથી મળેલી જાણકારી અનુસાર ખેડૂત ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવામાં આવી શકે છે અને જાણકારી અનુસાર ખેડૂત ક્રેડિટ કાર્ડ પર નવ ટકાનો વ્યાજ દર હોય છે અને આ યોજનામાં કેન્દ્ર સરકાર દ્વારા બે ટકા સબસિડી આપવામાં આવી છે. જો કે એક વર્ષ પૂરા થયા પહેલા ખેડૂતો લોન ચૂકવી દે તો મિત્રો તેમને ત્રણ ટકાની વધારાની છૂટ આપવામાં આવે છે અને આ પ્રકારે લોનનો વ્યાજ દર માત્ર ચાર ટકા રહી જાય છે. એટલા માટે તેમને દેશના સૌથી સસ્તી લોન કહેવામાં આવે છે અને જે ભારતના દરેક ખેડૂતોને મળી શકે છે. અને મિત્રો મળેલી જાણકારી અનુસાર સરકાર પહેલીવાર ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખ રૂપિયાથી એટલે કે મિત્રો ત્રણ લાખ રૂપિયાથી હવે વધારીને પાંચ લાખ રૂપિયા સુધી કરી શકે છે અને ત્રેવીસ જુલાઈના રોજ બજેટમાં આ અંગે મિત્રો જાહેરાત કરવામાં પણ આવી શકે છે. તો મિત્રો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે બજેટને લઈને ખેડૂતો માટે બીજી જાહેરાત કરવામાં આવી છે. એટલે કે મિત્રો ભારત મૂળભૂત રીતે કૃષિ પ્રધાન અર્થતંત્ર છે. જો કે સરકારોએ કૃષિ ક્ષેત્ર પર જોઈએ તેટલું કામ કર્યું નથી, પરંતુ તાજેતરની લોકસભા ચૂંટણીમાં શાસક પક્ષના અપેક્ષિત પ્રદર્શનની ખેડૂતો હવે ખેડૂતોને ધ્યાનમાં કેન્દ્રિત કરવા લાગ્યા છે અને છેલ્લા કેટલાક દિવસોમાં ખેડૂતોની તરફેણમાં વધારાની મિત્રો જાહેરાતો કરવામાં પણ આવી છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર સરકારે ખેડૂતો માટે એટલે કે મિત્રો, ખેડૂતો માટે ચૌદ હજાર કરોડની પાવર સબસિડી જાહેર કરવામાં આવી છે અને ડાંગર ઉત્પાદકો માટે તેરસો કરોડનું પ્રોત્સાહન અને દૂધ ઉત્પાદકો માટે મિત્રો આશરે બસો કરોડની સબસિડીની જાહેરાત કરવામાં આવી છે. અને વધુમાં તેલંગાણા સરકારે ખેડૂતો માટે લોન માફીનો પ્રસ્તાવના મૂક્યો છે અને આ પછી મહારાષ્ટ્ર, ઝારખંડ અને પંજાબના ખેડૂતો પણ મિત્રો કૃષિ લોન માફીની માંગ પણ કરી રહ્યા છે. અને આ બધા આકર્ષક પગલાં છે, પરંતુ તે કૃષિ અર્થતંત્ર અર્થતંત્રને સુધારવા માટે ટકાઉ ઉકેલ નથી. અને ભારતનું કૃષિ ક્ષેત્ર સંઘર્ષ કરી રહ્યું છે અને ફરી એકવાર બજેટ પાસેથી મિત્રો ઘણી અપેક્ષાઓ પણ રાખી રહી છે. ત્યારબાદ મિત્રો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે ગુજરાતમાં સાતમાંથી મિત્રો એક જ સેમ્પલ ચાંદીપુરા વાયરસનું હોવાનો સરકારનો દાવો. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં વ્યાપાયેલા ચાંદીપુરાના કેસો મુદ્દે આજે રાજ્ય સરકારના પ્રવક્તા અને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે મીડિયાને માહિતી આપી છે છે કે પુણે મોકલાયેલા મિત્રો સાત સેમ્પલમાંથી માત્ર એક જ સેમ્પલ ચાંદીપુરા વાયરસનું હોવાનું માલુમ પડ્યું છે. અને આ ઉપરાંત હવે ગાંધીનગરમાં જ ટેસ્ટિંગ થશે, જેથી મિત્રો સેમ્પલ આવવામાં પણ મોડું નહીં થાય. અને રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસની સંક્રમિત દર્દીઓના કેસોમાં મિત્રો વધારો થઈ રહ્યો છે. અને આજે રાજકોટમાં ત્રણ, અમદાવાદમાં બે અને પંચમહાલમાં જિલ્લામાં એક બાળકનું મોત થયું છે. અને રાજ્યભરમાં મિત્રો ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા વધીને મિત્રો પોત્રીસ થઈ ગઈ છે. જ્યારે મિત્રો મૃતકની સંખ્યાની વાત કરવામાં આવે તો એકવીસ જણાના મૃત્યુ પામ્યા છે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે મિત્રો બજેટમાં મોદી સરકાર ખેડૂતોને છ હજારના બદલે મિત્રો દસ હજાર રૂપિયા આપશે. જ્યાં દોસ્તો, તો દરેકે દરેક આ ખેડૂત મિત્રો આ સમાચાર સાંભળી લેજો. અને મોદી સરકારના કેન્દ્રમાં નવી સરકાર બન્યા બાદ મિત્રો આ મહિને રજૂ થનારા બજેટને લઈને દેશવાસીઓ માટે ભારે ઉત્સુકતા જોવા મળી છે. અને નાણામંત્રી નિર્મલા સીતારમણ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે મહત્વની જાહેરાતો કરે તેવી પણ પૂરેપૂરી અપેક્ષા છે. અને મિત્રો આ બજેટમાં ખેડૂતોને પણ ઘણી આશાઓ રહેલી છે. અને ખેડૂત મિત્રો ઈચ્છે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વાર્ષિક છ હજારનો હપ્તો હવે મિત્રો વધારીને દસ હજાર રૂપિયામાં દસ હજાર કરવામાં આવે અને મિત્રો પીએમ કિસાન યોજનાનો વ્યાપ વધારવાની પણ માંગ કરી છે, જેથી મિત્રો વધુ ખેડૂતોને લાભ મળી શકે. અને શું મિત્રો આ સરકાર આવું કરી શકે તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધોતી પહેરીને આવેલા ખેડૂતોને મોલમાં પ્રવેશ નહોતો આપ્યો અને હવે મિત્રો સાત દિવસ મોલ બંધ રાખવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો બેંગ્લોરના પ્રખ્યાત જીટી વર્લ્ડ મોલનો એક મિત્રો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો મીડિયામાં એટલે કે મિત્રો મીડિયામાં ધોતી પહેરેલ ખેડૂતોને મોલની અંદર પ્રવેશ એટલે કે મિત્રો એન્ટ્રી ના આપવામાં આવી. તો મિત્રો આ ઘટના બાદ ભારે હોબાળો થયો હતો અને મિત્રો ખેડૂત સંગઠનોને ભારે ભારે વિરોધ પણ કર્યો અને મોલ મેનેજર સામે કાર્યવાહી કરવાની માંગ કરતા અંતે મિત્રો કર્ણાટકની સિદ્ધારમૈયા સરકાર આ મામલે મિત્રો કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.